મહેમદાવાદ શહેર ખાતે વિવિધ વિસ્તારોમાં ઔડા દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે બિન અધિકૃત બાંધકામ એટલે કે દબાણને દૂર કરવાની ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં મહેમદાવાદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી સાથે પોલીસ ટીમ સાથે કામગીરી હાથ ધરવામાં આવી હતી પોલીસ પ્રોટેક્શન સાથે. ત્યારે મહેમદાવાદ શહેરમાં આવેલ ખેડા બ્રિજ પાસે ભમરિયા કુવા પાસે આવેલ સમર કોમ્પ્લેક્સ, જેની અંદર પાંત્રીસ દુકાનો તોડવાની કામગીરી જેસીબી જેવા મશીનોથી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ પોલીસ પ્રોટેક્શન સાથે જ્યારે કામગીરી હાથ ધરવામાં આવી ત્યારે રોડ પર અને આ વિસ્તારમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે કહેવાય છે કે લોકમુખે ચર્ચા મુજબ આ કોમ્પ્લેક્સમાં અનેક વેપારીઓ જેઓએ દુકાન ખરીદેલી હોય એવા માલિકો તો અનેક વેપારીઓ નાના મોટા જેઓએ ભાડે રાખેલ હોય તેવા પાંત્રીસ જેટલા વેપારીઓ ધંધા રોજગાર વિહોણા થતા નજરે જોવા મળ્યા હતા. ત્યારે પોતાનો માલ સામાન બચાવવા માટે સતત બે દિવસથી તે લોકો જહેમત કરતા હતા, પણ હજુ પણ જેટલો સામાન બચે તેટલો લઈ જવાની કોશિશ કરવામાં આવી રહી હતી. આમ ઔડા દ્વારા વેપારીઓના જણાવ્યા મુજબ બે ત્રણ દિવસ પહેલાં જાણ કરીને અગિયાર તારીખે દબાણ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. પણ ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન ઔડા દ્વારા દ્રશ્યમાં જોઈ શકો તેમ સમર કોમ્પ્લેક્સની સાથે સાથે મહેમદાવાદ શહેર ખાત્રજ દરવાજા બહાર આવેલ આખરી મુકામ કબ્રસ્તાનમાં પણ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો સાથે સાથે ગંગનાથ મહાદેવથી આસ્થા તરફ જવાના રોડ પર પણ પોલીસ પ્રોટેક્શન સાથે ઔડાની ટીમ દ્વારા જેસીબી જેવા મશીનોથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈને મહેમદાવાદ શહેરમાં વાયુ વેગે આ વાત ફેલાતા આવનાર સમયમાં પણ ઔડા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં ક્યારે આવશે કે આવશે કે કેમ, જેને લઈને લોકોમાં કુતૂહલતા જોવા મળી રહી હતી. આમ ઔડાની ટીમ દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે મહેમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં બિન અધિકૃત બાંધકામ એટલે કે દબાણ દૂર કરીને ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ ખાતે આવેલ ગંગનાથ મહાદેવથી આસ્થા તરફ જવાના રોડ પર છે. આજે ઔડા દ્વારા પોલીસ પ્રોટેક્શન સાથે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એમાં મહેમદાવાદ શહેરમાં આવેલ ખેડા બ્રિજ પાસે સમત કોમ્પ્લેક્સનું દબાણ, જેની અંદર તેત્રીસ જેટલી દુકાનો આવેલી હતી, તેનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેસીબી સાથે, પોલીસ પ્રોટેક્શન સાથે, મોટી ટીમ સાથે. તો સાથે સાથે ખાતરજ દરવાજા પાસે આવેલ આખરી મુકામ, જ્યાં આગળ કબ્રસ્તાન છે, ત્યાં પણ બિન અધિકૃત બાંધકામ લોકમુખે ચર્ચા મુજબ કહેવાય છે, તે પણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. હાલ જે ગંગનાથ મહાદેવથી આસ્થા તરફ જવાનો રોડ છે, ત્યાં પણ ગેરકાયદેસર અથવા તો બિન અધિકૃત બાંધકામને લઈને ઔડા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આપણી પાસે અહીંના રહેવાસી છે, એમાં એક જણનું પણ મકાન તૂટ્યું છે, કાચું પાકું મકાન હતું. તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
રેવાબેન.
કેટલા વર્ષોથી તમે રહેતા હતા?
પચાસ વર્ષથી.
આ તમારે કેટલા રૂમનું મકાન હતું?
તો આમ તો બે ત્રણ રૂમનું મકાન હતું, પણ અત્યારે ઊભી એક જ રૂમ હતી.
કાચું મકાન હતું?
કાચું હતું.
તો આ અત્યારે તમારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે ઔડા દ્વારા, બરાબર છે? તમને કોઈ નોટિસ આપવામાં આવી છે?
ના, નોટિસ વોટિસ નહીં આલી, અચાનક આયા.
તો આ રીતના અચાનક જ કેમનું તોડ નાખ્યું?
એ લોકો આ કંઈક આવી ગયા ઓચિંતાના, અમને ખબર નહીં.
હમ કેટલા જણનો પરિવાર છે તમારો?
અમારો નવ જણનો છે.
બરાબર. આપણી પાસે પરિવારના જ એક સદસ્ય અન્ય છે, આપણે એમને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
કાજલબેન.
શું થાવ તમે આ પરિવારમાં?
આ મારા સાસુ.
સાસુ થાય. નવ જણનો પરિવાર છે, આ તમારા સાસુ થાય છે. કેટલા બાલ બચ્ચા છે?
મારા બે છોકરા છે.
બરાબર. તો અચાનક જ ઔડા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આપના મકાનને પણ દબાણ દૂર કરવાને લઈને તોડી પાડવામાં આવી છે જેસીબી દ્વારા. ઔડાની ટીમ છે પોલીસ પ્રોટેક્શન સાથે અને મહેમદાવાદ શહેરમાં અન્ય જગ્યાએ પણ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નવ જણનો પરિવાર છે, બરાબર? તો આ ઘરમાં કેટલા જણ રહેતા હતા?
અહીંયા ચાર પાંચ જણ રહેતા.
બરાબર. તો પરિવારના સદસ્યો અત્યારે ઘર વિહોણા થઈ ગયા છે. તમારા પર પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે હવે આ તમારા માથેથી જે છત હતી એ જતી રહી છે. તો તંત્ર જોડે, સરકાર જોડે તમારી કોઈ માગણી છે, કોઈ વિનંતી છે, કોઈ રજૂઆત છે?
અમને મકાન કરી આપે એ માંગણી.
બરાબર. એટલે તમને જે આ તૂટી ગયું છે એવી કોઈક જગ્યાએ બીજે જગ્યા આપવામાં આવે.
હા, તૂટી ગયેલું. હા, જગ્યા આપવામાં.
આ લોકો એવું કહે છે કે તમે ઘણા વર્ષોથી, એટલે પચાસ વર્ષથી રહેતા હતા અને બિન અધિકૃત બાંધકામ છે, બરાબર છે, એને લઈને તોડી પાડવામાં આવી છે. તો તમે શું કહો છો, બિન અધિકૃત બાંધકામ હતું?
હા, બાંધકામ હતું.
બરાબર. એટલે વર્ષોથી તમે રહેતા હતા અને રહેમ નજરે તમે રહેતા હતા અને ઝૂકા મીટર પર તમને મળેલું છે.
વર્ષોથી રહેતા હતા.
અહીંયા ઘડી પાણીના કનેક્શન એવું બધું હતું?
હા, પાણી પાણી લાઇટ મીટરનું લેવાનું જ હતું.
ના, પાણીનું કનેક્શન નહીં. લેવાનું હતું હમણાં મકાન બનાવી, પણ આ કે દબાણ છે, દબાણ છે, એટલે પછી એમાં બેસી રહ્યા.
બરાબર બરાબર. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના નવ જણનો પરિવાર છે. નો ડાઉટ ઔડા દ્વારા જે કામગીરી કરવામાં આવે છે તે બિન અધિકૃત બાંધકામને લઈને કરવામાં આવે છે. મહેમદાવાદ શહેરમાં આવેલ ખેડા બ્રિજ પાસે સમર કોમ્પ્લેક્સ, તેની પણ તેત્રીસ દુકાનોનું કહેવાય છે કે બિન અધિકૃત બાંધકામને દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે, તો ખાતરેજ દરવાજે આખરી મુકામ કબ્રસ્તાન, જેનું પણ બિન અધિકૃત જે કંઈક પણ બાંધકામ એને દૂર કરવાની કામગીરી, તેમજ સાથે સાથે કહેવાય છે કે ગંગનાથ મહાદેવથી આસ્થા તરફના રોડ પર જવાના રસ્તા પર આવેલ દૂર કરવામાં આવ્યું છે બિન અધિકૃત બાંધકામ. પોલીસ પ્રોટેક્શન સાથે અને ઔડાની ટીમ દ્વારા આજે મહેમદાવાદ શહેરમાં આ રીતના દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને લોકમુખ્ય ચર્ચા મુજબ આવનાર સમયમાં પણ મહેમદાવાદ શહેરમાં દબાણ દૂર થવાની જે વાત વાયુ વેગે ફેલાઈ છે તેને લઈને લોકોમાં ડરનો માહોલ અને અફડાતફડીનો માહોલ પણ સર્જાયો છે. અને જે કોઈ લોકોના આવા બિનઅધિકૃત બાંધકામ હોય તે લોકોમાં પણ આજે જાણે એક ડરની ભાવના જોવા મળી રહી છે. અને મહેમદાવાદ શહેરમાં આવનાર સમયમાં પણ ઔડા દ્વારા આ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. પણ હાલ જે આ નવ જણનો પરિવાર છે જે ગૌ ઘર વિહોણા થઈ ગયો છે અને હાલ આ નવ જણનો પરિવાર જેના ઉપરથી છત જતી રહી છે, નો ડાઉટ એ લોકો એક્સેપ્ટ કરે છે, કબૂલ કરે છે કે એ લોકો વર્ષોથી રહેતા હતા રહેમ રાહે, પણ બિન અધિકૃત બાંધકામ તો હતું જ, પણ છતાં પણ સરકાર જોડે, તંત્ર જોડે એવી એમની માંગણી છે કે કોઈ એવું પ્રાધાન્ય હોય જેને લઈને તેઓને કોઈ ઘર મળે, કોઈ છત મળે, કોઈ જગ્યા મળે એવી એમની માગણી છે. પણ હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા તેઓની પર રેમ નજર રાખવામાં આવે છે કે કેમ, ઔડા દ્વારા આવનાર સમયમાં કઈ કઈ જગ્યાએ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને કેટલી જગ્યાએ આ રીતના લોકોના ઘર તૂટશે, રસ્તા પોરા કરવા માટે લોકોની જગ્યા જશે, આ બધું એક મહેમદાવાદ શહેરની અંદર એક ચર્ચાનો ટોપ ઓફ the town બનેલો વિષય છે. જોવાનું રહ્યું કે ઔડા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરીને લઈને કેટલા લોકોનું નુકસાન થાય છે. અને કહેવાય છે કે સમાજ કોમ્પ્લેક્સમાં તો લોકોએ વેચાણ પર દુકાન લીધેલી હતી અને ભાડે પણ હતા. હવે પાંચ પાંચ વર્ષથી જે લોકોએ દુકાન લીધેલી છે, વેચાણ લીધેલી છે, એ લોકોના પણ હવે પૈસા પાણીમાં જતા હોય તેવું નજરે જોવા મળી રહ્યું છે. ત્યારે જે લોકો ભાડવાત હતા, જે લોકોએ પોતાનો ધંધો સેટ કર્યો છે, એ લોકો પણ આજે ધંધા વિહોણા થઈ ગયા છે. ત્યારે આજે ઔડાની એ કામગીરી લઈને મહેમદાવાદ શહેરની અંદર આ વાત વાયુવેગે ફેલાતા લોકોના ટોળે ટોળા આપને દ્રશ્યમાં બતાવ્યા ઉમટતા નજરે જોવા મળ્યા હતા. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.